જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લખપતિ દીદીના બેનર તળેનો કાર્યક્રમ મંત્રી નીમુબેન બામણિયાની અધ્યક્ષતાએ યોજાયો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી નીમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત લખપતિ દીદીઓને સર્ટિફિકેટ અને મોમેન્ટો વિતરણ કરી વિવિધ સર્વસહાયનું ફંડ વિતરણ કરવામાં આવ્યું હતું.
પ્રથમ તુલા વંદિતો કૃપાળા, પ્રથમ તુલા વંદિતો.
કાર્યક્રમને આગળ વધારતા આપણા ધારાસભ્ય શ્રી
जो है वो आज योजना के माध्यम से रोजगार मिला है। साथ ही साथ आर्थिक जो है उसमें बढ़ोतरी हुई है और इसीलिए लखपति दीदी के नाम हालांकि दिया है। कई लखपति दीदियों को यूनिवर्सिटी कई लखपति दीदियों को महाराष्ट्र के जलगांव में आई है, उस कार्यक्रम में आई तो उनसे पूछा कि आप लखपति दीदी कैसे बने। मैं उदाहरण के तौर पर बताना चाहूंगा कि जो नतीजा है वो काफी उम्र के काफी।
ત્યારબાદ સીતારામ સખી મંડળ ખડસલિયાના આપવામાં આવી રહ્યું છે. તાળીઓ સાથે.
વેળાવદર ગામ ગારિયાધારના કાકડિયા પ્રાંજલબેન, જેમને 10,50,000નું કોમ્પિટિશનના બેલીમ નજમાબેન, જેમને 19,50,000નું ક્લસ્ટર ચાલુ રહે. મહુવા તાલુકા સહયોગ ક્લસ્ટર લેવલ ફેડરેશન.
જય શીતળામાં. મને ખબર નથી કે આ સાતમનો તહેવાર એટલો સરસ જાય અમારો. ઓકે, મારું નામ શાંતાબેન કુમાર છે, ગામ મોટી જાગદા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારા મંડળનું નામ જેબી મહિલા મંડળ છે. કલ્યાણી ગ્રામ સંગઠનનું નામ કલ્યાણી ગ્રામ સંગઠન છે અને મારા સીએલએફનું નામ સમર્થન ક્લસ્ટર ફેડરેશન છે. આ ત્રણેયમાં હું પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. બીજું કે મેં આરસીટીયુમાંથી ટ્રેનિંગ બેંક સખીની લઈને હું બેંક સખી તરીકે બ્રાન્ચ મોટી જાગધાર એચબીઆઈમાં નિમણૂક છું. આર્થિક પ્રવૃત્તિની વાત કરું તો અમારા ફેડરેશનમાં 5 વીઓ જોડાયેલા છે, જેમાં ખાખરા બનાવે છે, ખાખરાનું યુનિટ ચાલુ છે. ગત વર્ષે પાપડનું યુનિટ પણ શરૂ કરવામાં આવ્યું છે. નાના મોટી આર્થિક પ્રવૃત્તિ સાથે બહેનો ઘણા, જેમ કે બ્યુટી પાર્લર હોય, નાસ્તાની દુકાન હોય, ચા નાસ્તાની, પછી કરિયાણાની દુકાન હોય, કટલેરીની દુકાન હોય, રેડીમેડ કપડાનો ધંધો જે હાલ હું પણ કરું છું. આવી નાના મોટી આર્થિક પ્રવૃત્તિ સાથે બહેનો ઘણા જોડાયેલા છે. કમસે કમ બહેનો એક દિવસનું 500 રૂપિયા જેટલું આવક મેળવે છે અને મહિનાની એની ઇન્કમ 14-15 હજારની થાય છે. વર્ષની ગણી તો જાજી થાય છે. આવી રીતે બહેનોને બહાર ક્યાંય જવું નથી પડતું. પોતે પોતાનું આત્મસન્માન પરિવારમાં તેમજ સમાજમાં મેળવતા છે, પોતે આત્મનિર્ભર બન્યા. બહેનો અત્યારે સામે ચાલીને મંડળમાં જોડાવા તૈયાર છે, કેમ કે પોતાની ઓળખ બનાવવી કોને ન ગમે? હું સ્ટેજ ઉપર રહીને ભાષણ કરું, દરેક વ્યક્તિને એમ થાય હું પણ ત્યાં પહોંચું. તો અમારો પણ પ્રયત્ન એવો જ રહેશે કે અમે પણ બહેનોને જોડી માનનીય શ્રી મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાનના સહયોગથી અમે તમામ બહેનોને અહીં સુધી પહોંચાડશું. જે અમને પણ સરકાર તરફથી લાભ મળ્યા એ અન્ય બહેનોને પણ અપાવશું. હાલ અમે ખૂબ આનંદમાં છીએ. જે બહેનો જોડાણા અને જેને અહીં સુધી પહોંચ્યા અમે ખૂબ આનંદમાં છીએ. તો અમે પણ એવો અમારો આગળનો પ્રયત્ન, અમારા ફેડરેશનનો, અમારા તાલુકાનો એવો રહેશે પ્રયત્ન કે હરેક બેન આ સ્ટેજ સુધી પહોંચી અને પોતાનું આત્મસન્માન મેળવતી.